હેલો હેલો હેલો, કેમ છો, કેમ છો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે, સ્વાગત છે તમારા બધાનું ઇન્ડિયાના most lovable edtech platform called Physics Wallah. અને હું કાર્તિક શાહ તમારું સ્વાગત કરું છું આપણી પોતાની PW Gujarati NEET channel પર. સ્વાગત છે મારા નીટ માટેના યોદ્ધાઓ. હજુ બી તમને લાગશે સર એ જ ફોટો, એ જ થંબનેલ, શનિવાર રાતનો માહોલ, જે સિક્રેટ મિશન લઈને નીકળ્યા હતા, હજુ બી સર એમાંથી બહાર નથી નીકળી શકાતા. હજુ બી સર એ મિશનમાંથી બહાર નથી નીકળી શકાતા. સર મિશન તો તમે ધાકડ લોન્ચ કર્યું અને એમાં બી સર તમે જે સુટકેસ ખોલી હતી ને એક્ઝામ સક્સેસ કીટની, મને કમેન્ટ્સ નથી દેખાતી, જે સુટકેસ ખોલી હતી ને એ તો બહુ ધાકડ હતી. હા સર, એ સુટકેસ બહુ ધાકડ હતી સર, મોજ પાડી દીધી ને Mission 100માં. ગજબના એના શોર્ટ્સ તમે જોયા હશે, ગજબ અમારા બધા ફેકલ્ટીનું એક્સાઇટમેન્ટ જોયું હશે. અને ભાઈ સાહેબ આ એક્સાઇટમેન્ટની વચ્ચે અમે ઓરા કોને કહેવાય એ વ્યક્તિને પણ મળ્યા. ભાઈ લેજેન્ડરી આપણા તમારા ફેવરિટ, મારા ફેવરિટ એવા અલખ પાંડે સરને પણ મળ્યા. અને ભાઈ સાહેબ ખૂબ મોજે દરિયો કરી કાઢ્યો, મોજે દરિયો કરી કાઢ્યો. અલખ સર જોડે બેઠા, વાતો કરી, સરે આપણી ચેનલ જોઈ, આગળની રણનીતિ શું છે, છોકરાઓ માટે હજુ બી ગુજરાતમાં શું કરી શકાય, બધી જ ચર્ચા કરી અને ફાઇનલી આપણે અહીંયા છીએ. યસ, મોડ્યુલ છે કે નહીં? તમારી આ બધી જે ક્વેરી છે ને નાની નાની, સર નીટ માટેની લક્ષ્ય બેચ લીધી છે, શું Mission 100 લઉં? સર યકીન બેચ લીધી છે, શું Mission 100 લઉં? સર ફિઝિક્સના નવા ફેકલ્ટી કોણ છે? તમારી આ જે બી કન્સર્ન, જે બી ક્વેરી છે ને એ બધાનો જવાબ આપવા માટે જ હું અહીંયા આવ્યો છું. આજે તમારા આ કન્સર્ન Mission 100 જે અમે સક્સેસફુલી લોન્ચ કર્યું એની તકલીફ છે, એનો જવાબ આપવા જ હું આવ્યો છું. ગઈકાલે વિરાટ કોહલી 100થી ચૂકી ગયો, 100 રન ના બનાવી શક્યો, 93 આઉટ થઈ ગયો, ત્યારે આપણને કેવું લાગ્યું, અરે યાર કાંઠે આવીને રહી ગયા, કાંઠે આવીને રહી ગયા. બસ ભાઈ સાહેબ એ જ વસ્તુ છે. અમારો ગોલ એ જ છે કે અમારે તમને કાંઠે આવીને અટકાવી દેવાના નથી, અમારે તમને એક ક્રોસ, એ જે વિનિંગ લાઈન છે એ Mission 100 એટલે કે 100 દિવસમાં નીટ માટેની એ લાઈન ઓળંગાવી દેવાની છે, બીજું કંઈ ઘટે જ નહીં ને બેટા. તો ભાઈ આ Mission 100ની મેઇન જે સૌથી કામની વસ્તુ છે ને એ આ છે, Exam Success Kit. તો આજની બધી માહિતી હું તમને આપું એની શરૂઆત હું આ એક્ઝામ સક્સેસ કીટની મદદથી કરીશ. સુટકેસ નથી મળવાની ભાઈ સાહેબ, પ્લીઝ ધ્યાન આપજો, સુટકેસ નથી મળવાની, કોઈ સુટકેસની અપેક્ષા ન રાખતા, સુટકેસ નથી મેળવવાની. તો સર આ કીટમાં શું શું છે?
સર, આજે Exam Success Kit છે, ESK Exam Success Kit, એની અંદર સર કઈ કઈ વસ્તુઓ છે? તો ભાઈ, એકવાર ફરીથી તમને જણાવી દઉં. એની અંદર પહેલું જે મેઇન સૌથી કામની વસ્તુ છે એ છે 10 OMRs નીટની સ્ટાઇલથી ફોર 720 માર્ક્સ, 720 માર્ક્સ માટેની જે નીટમાં મળે છે એવી જ સેમ ટાઈપની OMR છે. અને આ OMRમાં શું કરવાનું છે? જે ટેસ્ટ લેવાય, તમે સેલ્ફ પ્રેક્ટિસ માટે જે ટેસ્ટ આપો એ ટેસ્ટમાં આ OMR ભરવાની છે. બીજી વસ્તુ શું છે? જે એક જ વસ્તુ અત્યારે મારી પાસે અવેલેબલ છે, જે ઓલરેડી મેં સ્ટોર પરથી મંગાવી હતી, 400 પેજીસની બુક, 400 પેજીસની કોરી બુક. તો ભાઈ સાહેબ, આવી 400 પેજની નોટબુક, 400 પેજીસની નોટબુક. અને આ નોટબુક કંઈ એક નથી, બે નથી, પણ આ નોટબુક તમને ત્રણ મળવાની છે. અને એની એમઆરપી બેટા, એક નોટબુકની એમઆરપી 220 રૂપિયા છે. આવી ત્રણ એમઆરપી, આવી ત્રણ નોટબુક તમે ગણી લો, 660 રૂપિયા આના થયા, 60 રૂપિયા ડિસ્કાઉન્ટ, 600 રૂપિયાની તો ખાલી કોરી નોટબુક, જેની અંદર તમારે મહેનત કરવાની છે. ક્લિયર? સર, બોક્સ માટે 75 રૂપીઝ બતાવે છે. અરે ભાઈ, ખોટી વસ્તુ છે, કોઈ રૂપીઝ એક્સ્ટ્રા નથી. તમારે આ કીટ ઘરે ફ્રીમાં જ ડિલિવર થશે, ડિલિવરી ચાર્જીસ પણ આવી ગયો છે. એ સિવાય વન સ્મોલ નોટબુક, કે જેને ડાયરી પણ કહી શકો અથવા જેને તમે ટ્રેકર પણ કહી શકો છો, બરાબર? જે અમે બતાવ્યું હતું કે મારે ડોક્ટર બનવા માટે આજે કેવી મહેનત કરવી છે, એ નાનકડી એક ડાયરી ટ્રેકર જેવું હતું, એ પણ છે. ક્લિયર? એ નાનકડું ટ્રેકર પણ તમને મળવાનું છે. સાથે એક સરસ મજાનું મોટિવેશનલ પોસ્ટર પણ તમને મળવાનું છે, જેનાથી એ તમારા સ્ટડી ટેબલ પર લગાવી દેજો, જેથી તમારો ઉત્સાહ, ડે બાય ડે એનર્જી એક પીક પર રહે. તમારા બધા ડાઉટના જવાબ આપું છું, 5 મિનિટ ધ્યાન આપો, 5 મિનિટ ધ્યાન આપજો, બધા ડાઉટના જવાબ આપીશ. આ બધાની ખાલી કિંમત ગણો, ડિલિવરી ચાર્જની કિંમત ગણો. આ સાથે તમને બીજી બે વસ્તુ હિડન હતી, મેં કીધું હતું કે જે એમાં નથી મળી. દરેક ચેપ્ટરના 15 મિનિટનું પહેલાં એનાલિસિસ મળશે. દરેક ચેપ્ટરના કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, ક્યાંથી પાછલા 5 વર્ષમાં એમસીક્યુ પૂછાયા છે, એનટીએની નજર 2026 માટે ક્યાં હશે, એનાલિસિસ મળશે. ટેલિગ્રામ પર વન ઓન વન મેન્ટરશીપ તો ખરી જ.
ભાઈ, આટલાની ખાલી કિંમત ગણી લો ને તમે, આટલાની કિંમત તો અભી 2000 5000 રૂપિયા થઈ જાય. સરજી, 12 જાન્યુઆરીએ પરચેસ કરીએ તો કીટ મળે કે નહીં? જો બેટા, મેં પહેલાં ટોપ 1000ને કીટ કીધું હતું, એ તો ક્યારની સોલ્ડ આઉટ થઈ ગઈ, બરાબર? હવે ગઈકાલે તમારા બધાની રિક્વેસ્ટ હતી તો અમે લંબાઈ દીધું હતું કે ગઈકાલ રાત સુધી જેને ઓર્ડર કર્યો એને કીટ આપીશું. હવે આજે કીટ મળશે કે નહીં? અને આજે 500 રૂપિયાનું ડિસ્કાઉન્ટ, અમુક વિદ્યાર્થી એવું કહેતા હતા ચાલે છે, અમુક કહેતા હતા નથી ચાલતું. ચલો, આપણે પહેલાં એ બી જોઈ લઈએ, એ બી જોઈ લઈએ. હલો સર, પેલું 500 રૂપિયાનું ડિસ્કાઉન્ટ ગઈકાલે પતી ગયું હતું, પણ અમુક વિદ્યાર્થી હજુ બી રિક્વેસ્ટ કરે છે કે મળશે એમને 500 રૂપિયાનું ડિસ્કાઉન્ટ? સર, ટ્રાય કરો, નહીં કરવું પડશે. આપણા છોકરાઓ રહી જાય એ તો નહીં જ ચાલે સર, બરાબર? એકવાર તમે ટેક ટીમને વાત કરો, સ્પીકર પર છે, અને બસ કરાવો, છોકરાઓ માટે કંઈક કરાવો. LIMITED500 activate કરાવીને મને એક જ મિનિટમાં રિંગ આપો, હો ને?
Done, done, sir.
Okay, મને રિંગ આપો. હા.
Okay sir.
ચલો, રિંગ આપે છે. આજે રાત સુધી થાય એવો ટ્રાય કરું છું કે આજે રાત સુધી તમે લઈ લો તો થઈ જશે, પછી નહીં થાય. 21 જાન્યુઆરીથી બેચ ચાલુ થઈ જશે બેટા, અને ધડાકા ભેર ચાલુ થઈ જશે. પહેલાં 11મું કે 12મું એવું ના કહી શકીએ, જે પ્રમાણે ચાલશે એ પ્રમાણે થશે. જો ભાઈ, ઇંગ્લિશમાં મોડ્યુલ અલગ વસ્તુ છે. આપણે અહીંયા ઇંગ્લિશમાં ત્રણ નોટબુક નથી, સરખામણી ન થાય બેટા. આપણે ગુજરાતી છીએ તો આપણે સરખામણી બીજા કોઈ જોડે ના કરાય, આપણે આપણી ચિંતા કરાય. તો આટલી બધી વસ્તુ તમને આ સક્સેસ કિટમાં મળવાની છે, બરાબર? તમારે બેચ ક્યાંથી બાય કરી શકાય એ પણ હું એકવાર બતાવી દઉં. જ્યાં સુધી ઉપરથી મેં ટીમને કીધું છે ઓલું ડિસ્કાઉન્ટ લંબાવવા માટે, જો એ લોકોનો ફોન આવે તો ગુડ, વેલ એન્ડ ગુડ, નહીતર પછી તમારે હવે જેને કોડ ચાલે એ મંગાવી શકો, લઈ શકો. ઓલરેડી ઘણા બધાએ લઈ લીધી છે. હવે જેને કોડ ચાલે એ લઈ શકો, ન ચાલે એ નહીં લઈ શકો, બરાબર છે ભાઈ? હજુ બી ટેક ટીમનો ફોન આવે પછી આપણે વાત કરીએ. ત્યાં સુધી તમને બતાવી દઉં કે બેચ ક્યાંથી બાય થાય છે. જુઓ ભાઈ, આમાં તમારે જશો, ખોલશો pw.live, બરાબર? તમારે ખોલવાનું છે ખાલી pw.live. ચલો, આવી ગયો છે ફોન. હા, બોલો સર.
Yes sir, coupon code activated.
Activated, વાહ સરસ. તો આજ રાત સુધી કેટલા વાગ્યા સુધી એક્ટિવેટેડ છે sir?
Yes sir, next 24 hours માટે એક્ટિવેટેડ છે.
વાહ ભાઈ વાહ, જોરદાર, thank you, thank you. જો ભાઈ, નેક્સ્ટ 24 અવર સુધીમાં, હા, અને હજુ એક વસ્તુ રહી ગઈ આમાં, એક પેન બી તો મળવાની છે. આ બધું ટ્રેકર ભરવા માટે, ચેલેન્જીસ ભરવા માટે એક પેન બી મળવાની છે. આ બધી જ વસ્તુ સાથે સાથે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તો ખરા જ. અરે મસ્ત, એટલે દિલથી ભૂક્કા કાઢી કાઢવાના છીએ. ક્લિયર?
જો બેટા, જે બી આ અવંતિકા છે જે ટાઈમપાસ કરી રહ્યા છે વ્લોગમાં, બરાબર? અહીંયા કોઈ વ્લોગ નથી, અહીંયા ભણવાની વાત છે. તો જેટલું બેટા અમને યોગ્ય લાગે છે એટલું અમે તમને મેક્સિમમ પ્રોવાઈડ કરીએ છીએ. અને તમે વિચારો કે આની જ કિંમત 600-700 રૂપિયા તો થઈ જાય. હવે પર ડે 10 રૂપિયાની કિંમત બી નથી. હવે તમારે લેવી હોય તો લઈ લો. મેં ટીમ પાસેથી મેન્ટરશીપ, સોરી, જે LIMITED500 વાળો કોડ હતો એ એક્ટિવેટ કરાયો છે, છતાં જોઈ લઈએ. જો બેચ તમારે ક્યાંથી, અહીંયા સર્ચ ઓપ્શનમાંથી તમારે લખવાનું છે Mission 100, Mission 100. તમે જેવું Mission 100 લખશો એવું Mission 100 NEET Gujarati આવી ગયું બેટા. તો આની પર બાય નાઉમાં જવાનું છે. હવે જુઓ, આમાં તમે બાય now પર જશો બેટા એટલે બે વસ્તુ આવશે, એક તો રેગ્યુલર બેચ અથવા તો બીજું ઇન્ફિનિટી સાથે બેચ. જો તમે રેગ્યુલર લેશો તો એની અંદર પણ કમબેક કીટ હજુ અવેલેબલ છે. જ્યાં સુધી અહીંયા અવેલેબલ બતાવતા હશો ના બેટા, ખાલી 100,000 સ્ટુડન્ટને નથી, અમે થોડું વધારે આવડાવી દીધું છે તમારા બધા માટે. યસ, તો જ્યાં સુધી તમારા બધા હજુ 24 કલાક પૂરતું LIMITED500 code બી વધારી દઉં છું. ચાલો ચેક કરીએ LIMITED500 apply થાય છે કે નહીં. જોઈ લો, લિમિટેડ કેપિટલમાં લખવાનું છે અને સાથે જ 500, વચ્ચે આગળ પાછળ કોઈ સ્પેસ નથી. ક્લિયર? 1 to 1 mentorship એટલે ટેલિગ્રામ પર વિડીયો કોલની જેમ કોલ થશે. ટીચર દર વીકમાં એક એક ટીચર તમારી સાથે વાત કરશે કે નીટ માટે કેવી તૈયારી કરવી, શું કરવી. જે બી વિદ્યાર્થીઓ આ બેચ બાય કરશે એ બધાને કીટ મળશે. હજુ બી કીટ અવેલેબલ છે ત્યાં સુધી જોઈ લો, 500 રૂપીઝ ઓફ થઈ ગયા છે. 1099 રૂપિયામાં માત્ર માત્ર અને માત્ર 1099 રૂપિયામાં અવેલેબલ છે. હવે તમે વિચારો, એમાં જ ઓલી કીટ બી આવી ગઈ જેના ડિલિવરી ચાર્જીસ જોઈ લો, ઘણા કહે છે 300 રૂપિયા, અરે ઝીરો છે ડિલિવરી ચાર્જ, જોઈ લો. હવે તમારે આગળ ખાલી તમારું એડ્રેસ નાખવાનું છે. કીટ ગામડાઓમાં પણ આવશે, કદાચ થોડું વહેલું મોડું થાય, પણ લગભગ અમારો ટાર્ગેટ છે કે 31 જાન્યુઆરી સુધીમાં આપણા દરેકે દરેક ગુજરાતના ખૂણામાં આ કીટ પહોંચી જશે. આ કીટની અંદર મેજરલી આપણી કીટ ફર્સ્ટ ટાઈમ આપણે આપી રહ્યા છીએ બેચ સાથે. એની અંદર 10 OMR છે, 400 પેજીસ વાળી 3 નોટબુક છે. ભાઈ સાહેબ, આની એમઆરપી ખાલી 200, આની એમઆરપી ખાલી 220 રૂપિયા છે એકની. એવા 3 બુક આપી રહ્યા છીએ, સ્મોલ નોટબુક અથવા ટ્રેકર ડાયરી આપી રહ્યા છે, મોટિવેશનલ પોસ્ટર આપી રહ્યા છે ડોક્ટર બનવા માટેનું. ભાઈ આટલું મળે ને ખરેખર સિરિયસલી, આટલું આખા ઇન્ડિયામાં બીજું કોઈ PW સિવાય આપી દે ને તો તમે કહો એ કરવું. સર લાસ્ટમાં 75 રૂપિયા આપવાના કહે છે. બેટા 99% એવો કોઈ અલગથી ચાર્જ નથી, છતાં જોઈ લે, હું તને કરીને બી બતાવી દઉં. ચલ, હું તને કરીને બતાવી દઉં, લગભગ કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. હવે એડ્રેસ નાખવાનું છે, એડ્રેસ નાખવાનું છે અને એડ્રેસ નાખી દેશો એટલે થઈ જાય, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. લાસ્ટમાં કદાચ 76 રૂપિયા બતાવે કીટ માટેના, તો મને નથી ખબર, બાકી બતાવતા નથી. મને આઈડિયા છે ત્યાં સુધી નથી બતાવતા. તમે આ જ રીતે સીધે સીધું બાય કરી શકો. અરે, કદાચ 70 રૂપિયા હોય તો એ કિંમત શું થઈ બેટા? 70 રૂપિયામાં શું મળે છે એમ કે મને? યસ, આ ટાર્ગેટ નીટ ચેનલ પર જ લાઈવ છે બેટા, PW Gujarati NEET પર જ લાઈવ છે. હવે આ છેલ્લો ચાન્સ આપું છું, નેક્સ્ટ અપકમિંગ 24 અવર્સ માટે છે, પછી આગળ કોઈ ચાન્સ નથી. તમારી ઈચ્છા હોય તો તમે બાય કરી શકો. સર, ઇન્ફિનિટીમાં શું ફરક છે? જો ભાઈ લે, જોઈ લે, ઇન્ફિનિટીમાં શું ફરક છે? તો ઇન્ફિનિટીમાં બી કમબેક કીટ છે. બીજું, લક્ષ્ય નીટ ગુજરાતી બેચ, કદાચ કોઈનું 12th કાચું હોય, લક્ષ્ય નીટ બેચમાંથી 12th ડિટેલમાં બે ચાર ચેપ્ટર બી શીખવા છે તો એ આમાં આવી જશે. સર, ઇન્ફિનિટી વાળું બાય કરીએ તો બી કૂપન કોડ લાગશે? લાગશે. જોઈ લો, ઇન્ફિનિટી વાળામાં પણ કૂપન કોડ લાગશે. કોઈને 12thના બે, ત્રણ, ચાર જેટલા બી ચેપ્ટર કાચા હોય અને ડીપમાં ભણવા હોય નીટ માટે, બોર્ડ માટે, તો લક્ષ્ય નીટ બેચ સાથે બી ખાલી 1700 રૂપિયામાં છે. બસ ભાઈ. ભાઈ, જો Mission 100 લેશો ને તો વાંચવાનો, પ્રેક્ટિસ કરવાનો બધો જ ટાઈમ રહેશે. રોજના બે કે ત્રણ જ લેક્ચર હશે, બાકી સેલ્ફ સ્ટડી થશે અને આ બેચમાં લેક્ચર ક્વેશ્ચન પરથી કન્સેપ્ટ પર હશે, એટલે તમારે કોઈ પણ ટાઈમ વેસ્ટ નહીં થાય, એક મિનિટ બી લેક્ચરમાં વેસ્ટ નહીં થાય. બીજી એક ઇમ્પોર્ટન્ટ માહિતી ખાસ આપી દઉં છું, આ છેલ્લી વાર આપું છું. જો તમે લક્ષ્ય બેચ લીધી છે છતાં 11thના ચેપ્ટરોનું સાથે સાથે અમારી સાથે રિવિઝન કરવું છે તો આ બેસ્ટ બેચ બેસ્ટ છે. જો તમે યકીન બેચમાં છો તો તમને એવું લાગે કે સર, અમારે ક્યાં જરૂર છે? અરે ભાઈ, તું ખાલી 10 ટેસ્ટ બી આપીશ તો બી તારા પૈસા વસૂલ છે. ખાલી 10 OMR ભરતા શીખી જઈશ તોય પૈસા વસૂલ છે. ખાલી તું જે નબળા ચેપ્ટર છે એના એક્સ્ટ્રા ક્વેશ્ચન પ્રેક્ટિસ કરી લઈશ તો બી વસૂલ છે. ભાઈ, આજના જમાનામાં 1100 રૂપિયામાં કશું નથી મળતું. ખાલી આલી નોટબુકની કિંમત જ 600 રૂપિયા થાય છે. તમે જોઈ શકો છો, અત્યારે બી PW સ્ટોર પર જઈને આ નોટબુક અવેલેબલ છે, તો એનાય 600 રૂપિયા થાય છે. તો બેટા, કોઈ કિંમત નથી. લેક્ચર કેટલા કલાક હશે, શું ટાઈમ ટેબલ હશે, અમે આવનારા દિવસોમાં બધું જ રિવીલ કરીશું. થોડીક એના માટે તમારે રાહ જોવી પડશે. I guess તમારા મેજરલી 3થી 4 કન્સર્ન હતા, એનો મેં જવાબ આપી દીધો. મોસ્ટ ઓફ the case અમે એવું પૂરતું ધ્યાન રાખીશું કે યકીન બેચના ટાઈમિંગ સાથે આના ટાઈમિંગ ક્લેશ ન થાય એવો ટ્રાય કરીશું. પણ હમણાંથી ફિઝિક્સનો સેશન સાંજે છે, તો બી અમે એવો ટ્રાય કરીશું, પણ હું ગેરંટી નથી આપતો, બરાબર? ટાઈમ અલગ જ હશે, યકીન કરતાં આના ટાઈમ અલગ જ હશે. સર, બોર્ડની એક્ઝામ ચાલુ હશે તો લેક્ચર ચાલુ હશે? યસ, હશે જ. બોર્ડની એક્ઝામ વખતે બી આ બેચના લેક્ચર હશે જ. તો સર, અમારે કઈ રીતે અટેન્ડ કરવા? તો ભાઈ, તારે એ વખતે લાઈવ નથી જોવાના, પણ તારી જોડે રેકોર્ડેડ તો આવી ગયા ને. બોર્ડની એક્ઝામ પત્યા પછી તું ટોટલી નીટ માટે ફ્રી હોઈશ, ત્યારે તું સવાર સાંજ એક્સ્ટ્રા લેક્ચર કર, સવાર સાંજ તનતોડ મહેનત કર. તો ભાઈ સાહેબ, મિશન નીટમાં 100% લેક્ચર ફ્લો કેવો હશે? પહેલી 15 મિનિટ હું કેમેસ્ટ્રીની જવાબદારી લઉં છું, બીજા સબ્જેક્ટનું ટીચર પર ડિપેન્ડ છે. પહેલી 15 મિનિટ તમને ચેપ્ટરનું એનાલિસિસ કરાવવામાં આવશે. 2021થી 2025માં નીટમાં એ ચેપ્ટરનો કયો એમસીક્યુ કયા ખૂણામાંથી આવ્યો, કયા ટોપિકમાંથી આવ્યો, એનાલિસિસ. 2026માં ક્યાંથી આવી શકે, 15 મિનિટ એનાલિસિસ હશે. પછીના સમયમાં આપણે ક્વેશ્ચન પરથી કન્સેપ્ટ પર જઈશું. પણ અમુક વાર મને એવું લાગે કે મારે તમને ફિઝિકલ કેમેસ્ટ્રીનું આ ચેપ્ટર કરાવતા પહેલાં એના સૂત્રોનું એકવાર રિવાઇઝન કરાવી દઉં, તો એ રિવિઝન પણ કરીશું, માઇન્ડ મેપ થ્રુ ફટાફટ ભણાવી દઈશું. પણ ટૂંકમાં આ બેચમાં તમને A to Z વસ્તુઓ પૂરતો ટ્રાય કરવામાં આવે. યસ, છેલ્લી વાર કહું છું, હજુ આજથી 24 અત્યારથી લઈને 24 કલાક લઈ લો. કાલે બપોરે 12-1 વાગ્યા સુધીનો સમય લઈ લો, 5 વાગ્યા સુધી રાહ ના જોતા. છેલ્લી વાર કહું છું, આજે બપોરે 5-6 વાગ્યા સુધીનો ટાઈમ લઈ લો. ટુમોરો ટિલ 5 વાગ્યા સુધી જે પણ લેશે. આવતીકાલે કઈ તારીખ છે? આવતીકાલે તારીખ છે 13 તારીખ, બરાબર? તો 13 ઓગસ્ટ, 13 જાન્યુઆરી, સોરી, 13 જાન્યુઆરી 26 ટિલ 5 PM જે બી બેચ લેશે એની કીટની જવાબદારી મારી, એને કીટ મળી જશે, બરાબર? એ જવાબદારી મારી. ચલો, તમે કહો છો લંબાઈ દીધું મેં, કીટ બી ડિલિવર થઈ જશે, કીટ બી ડિલિવર થઈ જશે. સર, આટલી બધી બેચ મેનેજ કેવી રીતે થાય? બેટા, ટીચર બી લેક્ચર લે છે, તમારી પર છે, હું કોઈને ફોર્સ નથી કરતો. આમાં કમબેક કીટ નથી, Exam Success kit છે. તમારી ઈચ્છા છે, તમારા માટે આ મહેનત કરીએ છીએ, તમારી ઈચ્છા છે, that's it. બસ આટલું જ કહેવાનું હતું. કીટ ધાકડ છે, અમે બધાએ ગઈકાલે જોઈ, બહુ જ મજા આવી ગઈ અમને બધાને, અને તમને બી બહુ મજા આવશે. ફર્સ્ટ ટાઈમ આપણું PW Gujarati કંઈ લાવી રહ્યું છે, એ બી તમારા માટે. તો બસ રાહ કેમ જોવાની?
Sir, test paper chapter wise મળશે કે ક્વેશ્ચન પ્રેક્ટિસ વધારે થાય? બેટા, હવે એવો સમય નથી કે એક એક ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપે તું છેલ્લા 100 દિવસમાં. તો ટેસ્ટ જે વીકમાં જે ચેપ્ટર ચાલશે એ પ્રમાણે હશે. ફિઝિક્સ ફેકલ્ટી સાવંત સર એક તો છે જ, બીજા એક ટીચર, ધાકડ ટીચર આવી રહ્યા છે. હું એમનું નામ રિવીલ નહીં કરું, સમય આવતા રિવીલ થઈ જશે. બરાબર બેટા? તો બસ આટલું જ હું તમને કહી દઈશ. મારો પર્પસ આજનો તમને આટલું જ અવેર કરવાનો હતો કે કીટમાં ધાકડ વસ્તુઓ છે. હા, બેગ નથી, બેગ ખાલી અમે લોન્ચ કરવા માટે બતાવી હતી, બેગ નથી. હા, કોઈ કે સર, મારે બેગ જોઈએ છે. અલા ભાઈ, બેગ ના હોય તો ખાલી લોન્ચ કરવા માટે તમારા ઘરે ખોખામાં આવશે, એ ખોખું રાખી શકો છો. બરાબર? ચલો, બાકીની બધી ડિટેલ તમને મળતા રહીશું યુટ્યુબ ચેનલ પર તમારી સાથે જ. Mission 100માં અમે ટ્રાય એવું કરશું કે તમારો કોઈ કન્સેપ્ટ બી નબળો હશે એ બી ક્લિયર થઈ જાય અને તમને બધે બધા મજા સાથે આપણે ગુજરાતનું રિઝલ્ટ આ વખતે ઇન્ડિયામાં PW ગુજરાતીનું રિઝલ્ટ ટોપ પર આવે એવો પ્રયત્ન કરીશું. કોડ LIMITED100 આવતીકાલ સાંજ સુધી છે, કીટ પણ મળશે, જોડાઈ જાઓ. તમારા ફ્રેન્ડ્સ એ ના જોડાયા હોય એને બી કહો જોડાઈ જાય. અને ભાઈ, નીટ જો તમારું વિઝન હોય તો આપણી ચેનલ સાથે જોડાવાનું ભૂલતા નહીં, ચેનલ સાથે જોડાયેલા રહેજો. બરાબર? ડન, મળીએ છીએ, આવજો, આભાર, thank you.